આ રઝળપાટની જિંદગીમાં ધર્મની ટેક તો પાળું છું બાપા, પણ સાંજને સવાર ઘોડા માથે સવારી હોય ત્યારે એ ટેક કેમ પડાય?
શેની ટેક આપા?
સૂરજ દાદાને નમણું કરવાની. વેરાન વગડામાં ન હોય દિવેલ કે ન હોય દિવેટી, હું પૂજા કેમ કરું આપા?
બસ આટલી જ વાત છે. જય કાળિયા ઠાકર. આપા બાવા, લે આ દિવેટિયું, હરિના નામનું દિવેટિયું. એમાં નહીં તો તારે વાટ કે દિવેલ પૂરવાની જરૂર પડે. જ્યારે સુરત દાદાની સામે હાથ જોડીને પ્રણામ કરીશ ત્યારે આપોઆપ એમાં દીવો પ્રગટ થશે.
ધન્ય હો આપા, ધન્ય હો.
પણ એક વાતનું ધ્યાન રાખજે બાવા, જેદી તારા હાથે આ સતનો દીવો ન પ્રગટે એદી તું એટલું સમજી લેજે કે તારે અને મોતને હાથ વેતનું છેટું છે.
આપા, તમ જેવા સંતના સથવારા હોય તો આ બાવાને મોતનો ભય ક્યાંથી?